સત્ય જાણવું તે તમારો અધિકાર છે અને સત્ય જણાવવું તે અમારું કર્તવ્ય છે. ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ તરફથી આપ સૌને હાર્દિક શુભકામનાઓ. વાત કરીએ આગળ સમાચારોની, તો હાલ દિવાળી તહેવાર નજીક હોય ત્યારે મોટા રાજકીય આગેવાનો માટે તેમના માણસો જરૂરી ખરીદી કરીને લાવી આપતા હોય છે, તો દુકાનદારો તેમના ઘરે સામગ્રી પહોંચાડી દેતા હોય છે. ત્યારે અહીં વાત છે અમરેલીના સાવરકુંડલાના ભાજપના ધારાસભ્ય મહેશ કસવાળાની, કે જેઓ શહેરની નાવલી નદીમાંથી ખરીદી કરવા નીકળ્યા હતા. ધારાસભ્ય મહેશ કસવાળાએ વોકલ ફોર લોકલના સૂત્રને સાર્થક કરતા નજરે પડ્યા હતા. ધારાસભ્ય સહિત શહેર ભાજપના કાર્યકર્તાઓએ પણ સાથે રહીને બજારોમાં ખરીદી કરી હતી. ખરીદી વેળાએ બજારમાં મળેલા ગરીબ ભૂલકાને દિવાળીના ફટાકડાના પૈસા આપીને કસવાળાએ ખુશ કરી દીધા હતા. પ્રધાનમંત્રીના સ્વદેશી વસ્તુઓ અને સ્વનિર્ભર બનાવના ધ્યેય માટે વોકલ ફોર લોકલ બેસ્ટ હોવાનું ધારાસભ્ય મહેશ કસવાળાએ જણાવ્યું હતું.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સમાજ વ્યવસ્થા અને દેશને બદલવા માટે કેટલાક નવા ઇનિશિયેટિવ લીધા છે. ચાહે ખાદી ખરીદીનો હોય, ચાહે લોકલ ફોર વોકલ હોય, દેશ સ્વાવલંબી બને, ભારતનો દરેક વ્યક્તિ આત્મનિર્ભર બને, એટલા માટે દરેક વ્યક્તિ ભારતનો જનજન છે એ દેશમાં બનેલી વસ્તુઓને વાપરે. વોકલ ફોર લોકલ, આપણે બનાવેલી વસ્તુનું આપણે બ્રાન્ડિંગ કરીએ, એને વાપરીએ, એને ખરીદીએ અને તો દેશનું ઘરેલું ઉત્પાદન છે જેટલું વધારે વપરાશે એટલું દેશના લોકોને જ ખૂબ મોટો ફાયદો થશે. દિવાળીના તહેવારમાં પણ દેશના પ્રધાનમંત્રીની આ સૂઝબૂઝને કારણે દેશના તમામ લોકો આજે લોકલ ફોર વોકલની હાકલને કારણે સ્વદેશી વસ્તુઓને ખરીદતા થયા છે. બજારની અંદર પણ આજે જોઈએ તો નાવલીની બજાર, સાવરકુંડલાની આ બજારની અંદર લોકો જે પ્રકારે લોકલ વસ્તુઓ બનેલી, ખુદ સાવરકુંડલાની બનેલી હોય, ગુજરાતની બનેલી હોય યા ભારતની અંદર બનેલી વસ્તુ દિવાળીના તહેવારની અંદર જે પ્રકારે લેવા માટે નીકળ્યા છે, લોકલ ફોર વોકલના અભિયાનને જે પ્રકારે જનપ્રસિદ્ધ મળી રહ્યો છે, હું એમ માનું છું કે ગરીબ લોકોના ઘરમાં દેશના પ્રધાનમંત્રીની આ સંવેદનાને કારણે, નવા ઇનિશિયેટિવને કારણે એના ઘરની અંદર પણ આ દીપોત્સવી તહેવારના, દિવાળીના પર્વના દીપક જલે, એમનું ઘર પણ, ગરીબોનું ઘર પણ દિવાળીના તહેવારો ઉજવી શકે, એના બાળકો, નાના મોટા પરિવારના લોકો દિવાળીની અંદર ફટાકડા ફોડી શકે. અને જે પ્રકારે દેશના પ્રધાનમંત્રીની નેમ છે કે દેશનો દરેક વર્ગ છે એ આવા આપણા સામૂહિક તહેવારો છે એને આનંદથી ઉજવી શકે, એટલો આત્મનિર્ભર બને, એના માટેની જે એમની વાત છે એને સફળતા મળી હોય એવું દેખાય છે. આજે અમે પણ કાર્યકર્તાઓ સાથે સાવરકુંડલાની અંદર દરેક વ્યક્તિ કંઈ ને કંઈ ખરીદે દિવાળીના તહેવાર માટે, આપણી લોકલ જે બનેલી ઉત્પાદિત વસ્તુ છે એને ખરીદે, એના માટે અમે પણ આ બજારની અંદર નીકળ્યા છે. બજારનો માહોલ જોતા અમને આનંદ થાય છે કે જે પ્રકારે દેશના પ્રધાનમંત્રીની હાકલને દેશની જનતાએ ઝીલી છે, હું એમ માનું છું કે આ દ્રશ્યો છે એ બતાવે છે.